રાજકોટ જિલ્લાના ધોરાજીમાં શ્રાવણ માસને લઈને મંદિરમાં ભક્તોની ભીડ ઉમટી છે. ધોરાજીમાં સફુરા નદીના કિનારે બિરાજમાન પંચનાથ મહાદેવ મંદિર પર ભક્તોની ભીડ જોવા મળી હતી. ભક્તોએ પૂજા અર્ચના અને જળાભિષેક અને બીલીપત્રથી પૂજા કરી હતી. લોકવાયકા પ્રમાણે પાંડવોએ આ મંદિરની સ્થાપના કરી હતી, ત્યારે પૌરાણિક ગણાતું મહાદેવનું મંદિર લોકોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે.
સોમવારે પ્રારંભ અને સોમવારે પૂર્ણાહુતિ. ઘણા વર્ષો પછી આવો યોગ આવ્યો છે કે 5 સોમવાર અને સોમવારે પ્રારંભ અને સોમવારે પૂર્ણાહુતિ થઈ છે. આ પંચનાથ મહાદેવ કહેવાય છે કે પાંડવો દ્વારા સ્થાપિત થયું છે. પાંડવો જ્યારે વનવાસ આવે ત્યારે કુંતામા સાથે અહીંયા રોકાયેલા. એમ કહેવાય છે કે જ્યારે ભીમે હેડુંબા સાથે ઓસમ ડુંગરમાં લગ્ન કર્યા ત્યારે અહીંયા રોકાયેલા અને નદીની સફુરાની અંદરથી 5 શિવલિંગો લઈ અને પધરાવી પંચનાથ મહાદેવ એવું નામ આપી, એવું લોકવાયકા પ્રમાણે આપણે જાણીએ છીએ. વર્ષોથી પરંપરા ચાલી આવે છે. દર સોમવારે બપોર પછી ખૂબ મોટો મેળો ભરાય છે. અમાસના દિવસે 3 દિવસ સુધી સતત ભાવિક ભક્તો આવી અને ખૂબ પિતૃને પાણી રેડે છે. અહીં અમારા પંચનાથ મહાદેવના પટાંગણમાં અંદાજે 140 ખાંભીઓ છે, જેના પૂર્વજો દેશ વિદેશોમાં રહેલા છે. તમામ હિન્દુ જ્ઞાતિના સુરાપુરા અહીંયા વિદ્યમાન છે. દર સોમવારે ખૂબ ભીડ લાગે છે. તમામ ભાવિક ભક્તોની ભગવાન પંચનાથ મહાદેવ મનોકામના પૂર્ણ કરે છે. અંતમાં 3 દિવસ સુધી ખૂબ પાણી રેડી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી પોતપોતાની મનોકામના પૂર્ણ કરવા માટે પૂર્ણ શ્રાવણ માસની ઉપાસના કરી. સવારે 5 વાગ્યાથી ચાલુ થઈને 11 વાગ્યા સુધી આમ પબ્લિક માટે ખુલ્લું રહેશે. બપોર પછી શૃંગાર હોવાના કારણે આમ પબ્લિકને અંદર જવા માટે હોતું નથી. સવારના 5 વાગે આરતી, મંગળા આરતી થાય છે. બપોરે પણ આરતી થાય, સાંજે શૃંગાર આરતી થાય છે, દીપમાળા પેટાવાય છે. ભાવિક ભક્તોનો ખૂબ ખૂબ સહયોગ અને ધોરાજીની પબ્લિક સાથ સાથ આસપાસના ગામના લોકો પણ આવી અને પોતાની મનોકામના પૂર્ણ કરે.